પ્રીમિયમ કેટેગરીમાં necklaces, moissanite diamond, premium pendant set.
હમ હમ વાહ.
આ અમારી સ્પેશિયાલિટી છે એન્ટિક જ્વેલરી.
હા હા, ઓકે.
જેન્ટ્સ માટે વોચ પણ અવેલેબલ છે, નેકલેસીસ અવેલેબલ છે, બ્રેસલેટ્સ છે, ચેન સેટ છે.
હા,
હા રવિભાઈ, અમે અમારું એન્ટિકનું અને મોન્ઝોનાઇટનું કલેક્શન લઈને આવી છીએ 11 અને 12 તારીખના હરભોલે હોલ, સરદાર બાગની સામે, મોરબી. છે ને ડિસ્કાઉન્ટ 9.99% મેકિંગ સ્ટાર્ટ થાય છે 9.99%થી અને 100% ઓલ ગોલ્ડ ઉપર એક્સચેન્જ છે.
એમ, વાહ. હા, મોરબીનો ને રાજકોટનો વાટકી વ્યવહાર બહુ જાણીતો, સમજો ને તમે. અઠવાડિયામાં શનિ રવિ તો આપણો બાંધેલો, અને એ સિવાય નાની મોટી કાંઈ પણ ખરીદી હોય એટલે તરત આપણે રાજકોટ આવી, અને એમાંય પાછી જ્વેલરીની ખરીદી હોય એટલે આપણે રાજકોટ આવવાનું થાય જ જોવા હાટું. તો તમારા માટે એક જ જગ્યા ઉપર વન સ્ટોપ જ્વેલરી સોલ્યુશન લઈને અમે આવ્યા છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ અમે રંગીલા રાજકોટમાં છીએ અને એ પાછા ખૂબ જાણીતા લોકેશન ઉપર. આપણે ઓલું પ્રાઇડ સેફાયર નથી, નિયર કિંગ સાઇટ, આપણે ગોલ્ડન સુપર માર્કેટની એક્ઝેક્ટ બાજુમાં ઓલ અમીન માર્ગ રોડ ઉપર, એ જ જગ્યા ઉપર આવેલા સિગ્નેટ જ્વેલર્સમાં અત્યારે હાલ આપણે અંદર છીએ. અહીંયા હોવા પાછળનું કારણ તમે જુઓ, આય હાય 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 હાય, જમાવટ જમાવટની જ્વેલરી ને અલગ અલગ કલેક્શન ને એ બાકી મજા મજા હે તમારે.
Yes sir, yes sir.
તો સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કેજો.
મારું નામ પ્રીત. યસ,
આ બાજુ પહેલા જ કાઉન્ટરમાં આવ્યા, આ બાજુ શું રાખેલું છે?
આ આખું કાઉન્ટર રિયલ ડાયમંડનું છે.
ઓકે,
રિયલ ડાયમંડમાં બધી જ જ્વેલરી છે આપણી પાસે, નાની મોટી ડેલી વેરની કયો, મોટા નેકલેસીસ કયો, પ્રીમિયમ કેટેગરીમાં necklaces, moissanite diamond, premium pendant set.
હા, હમ, હા, હમ હમ, વાહ વાહ રે વાહ. આ બાજુની સાઈડ બીજું આપણું કાઉન્ટર છે, અહીંયા આપણે શું રાખેલું છે?
આપણી પાસે અહીંયા મોન્ઝોનાઇટના ચેન સેટ્સ છે, પેન્ડલ સેટ્સ છે, રિંગ્સ છે.
ઓકે, હમ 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 હમ
આમાં રિયલ ડાયમંડ નહીં પણ રિયલ ડાયમંડના જ ફિનિશિંગવાળું સ્વરોસ્કી ડાયમંડમાં તમને વર્ક મળે છે.
હમ, બરાબર,
ઘણા વ્યાજબી ભાવમાં તમને રિયલ ડાયમંડની પેટર્ન્સ. અમારા આખા અઠવાડિયે સ્ટોર ઓપન હોય છે, સન્ડેના પણ ફૂલ ડે સ્ટોર ઓપન હોય 100%.
ઓકે. અને સવારથી કેટલા વાગે ચાલુ થાય અને સાંજે કેટલા વાગ્યા સુધીમાં આવી શકે?
સવારે 10 વાગ્યાથી સાંજના 8:30 વાગ્યા સુધી. આ અમારી સ્પેશિયાલિટી છે એન્ટિક જ્વેલરી.
હા હા, ઓકે,
એન્ટિક જ્વેલરીમાં તમને આનંદ શાહ કલેક્શન મળી જાય છે, હૈદરાબાદી પર્લ્સવાળું કલેક્શન છે, હેરિટેજ એન્ટિક છે.
ઓહો, હા હા, વાહ. અને હેરિટેજમાં અમુક ડિઝાઇન જે તમારી પાસે હશે એ લગભગ બીજા કોઈ પાસે નહીં મળતી હોય ને એમ.
ગેરંટી નહીં મળે.
અને અમુક તો અત્યારે શું ઓલા બેનો શોખીનો આમ ગૂગલમાંથી હારા હારા ફોટા, હારી હારી ડિઝાઇન લઈને એમ કહેતા હોય કે આવું કંઈક અમને કરી દો તો એ કરી દો
યસ, રેડીમાં પણ તમને બધી વેરાયટી મળી જાય છે.
એમ.
અગર તમારે કસ્ટમાઇઝ પણ કરાવવું છે, બધા કસ્ટમર્સ માટે કસ્ટમાઇઝ નેકલેસીસ પણ અમે બનાવી છે.
ઓકે, રેડી કહેવાય લ્યો. અને આ બાજુની સાઈડ પણ બીજો આખો સરસ મજાનો ડિસ્પ્લે રાખેલો છે.
યસ,
તો આ સાઈડ કેવું કલેક્શન છે, શું કાંઈ છે?
જો મેં તમને રિયલ ડાયમંડમાં નજર કરાવી, પ્રીમિયમ સોરોસ્કી બતાવ્યું.
હમ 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 okay, હા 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 હા,
આ છે CVD diamonds, lab grown diamonds. Lab grown diamond જે હમણાં નેચરલ ડાયમંડ પછી માર્કેટમાં બહુ આગળ સારી રીતે વધે છે.
બરાબર.
એની આખી રેન્જ છે, એમાં પણ તમને બધી વસ્તુ મળી જશે. જેન્ટ્સ માટે વોચ પણ અવેલેબલ છે, નેકલેસીસ અવેલેબલ છે, બ્રેસલેટ્સ છે, ચેન સેટ છે.
હા, હે દિવ્યાબેન, આ વીઆઈપી જ્વેલરીનું વિશેષ કલેક્શન લઈને તમે કંઈક મોરબીની અંદર કંઈક આયોજન કરો છો, શું કઈ કે દિવસે હે?
હા રવિભાઈ, અમે અમારું એન્ટિકનું અને મોન્ઝોનાઇટનું કલેક્શન લઈને આવી છીએ 11 અને 12 તારીખના હરભોલે હોલ, સરદાર બાગની સામે, મોરબી.
ઓકે, તો અહીંયા ઠેઠ ધક્કો ખાવો, કઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ દેવાના, ઓફર બોફર રાખી કે નહીં?
છે ને ડિસ્કાઉન્ટ, 9.99% મેકિંગ સ્ટાર્ટ થાય છે 9.99%થી અને 100% ઓલ ગોલ્ડ ઉપર એક્સચેન્જ છે.
એમ, વાહ. હા, એમને આ એક્ઝિબિશનમાં બધે મફત આવી શકશે કે એની કઈ ફી બી રાખી છે?
ના ના, કોઈ ફી નથી, ફ્રી ઓફ છે.
એમ ને? રેડી કહેવાય. લ્યો, ફ્રી એન્ટ્રી 11 ને 12 2 તારીખે.
સમય સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી.
રેડી કહેવાય. લ્યો, સવારે 10 થી લઈને સાંજના ટાઈમ સુધીમાં તમને જ્યારે અનુકૂળ પડે ત્યારે તમે ચોક્કસ મુલાકાત લઈ શકો છો. બીજું કઈ વિશેષ જતા જતા કહેવા માંગતા હોય તો?
ત્યાં તો આવજો જ, પણ અહીંયા પણ અમારી મુલાકાત જરૂર લેજો. નવું નવું કલેક્શન તમને જોવા મળશે અને તમને સારું એવું ડિસ્કાઉન્ટ પણ કરી આપશું. તો પ્લીઝ અહીંયા જરૂર આવજો વિઝિટ કરવા.
તો બસ એ લાભ લેવા માટે અને કલેક્શન જોવા માટે આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો સિગ્નેટ જ્વેલ્સની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.